જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હાજી, બોલો.
મેં યુટ્યુબમાં એક ભજન સાંભળ્યું હતું મીરાબાઈ નું.
હા.
સાહેલી મુને ભાગ્ય રે મેળો છે સાધુ રે પુરુષ નો સંગ.
હા.
આના ગુરુ કોણ હતા?
કોના ગુરુ કોણ હતા? મીરાબાઈના?
હા.
ઠીક.
સમજણ આપો.
આ ભજન તમે યુટ્યુબમાં જ સાંભળ્યું છે એમ?
હા.
તો શું ખુલાસો કરો એમ?
હા, આ ભજન નો ખુલાસો કરો ને એના ગુરુ કોણ હતા?
હા, તો સારું, લ્યો, ધ્યાનથી સાંભળજો.
ભલે.
ભગત, આ ભજન મીરાબાઈનું જ છે. સોલિડ વાત છે તમારી. મીરાબાઈ કહે છે, સહેલી મોરી ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષ નો સંગ, સાધુ પુરુષ નો સંગ. મીરાબાઈ કહે છે, એ સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ. તો મીરાબાઈ આ સાહેલી કોને કહે છે? મીરાબાઈની સાહેલી કોણ છે? મીરાબાઈ જે છે એ તો એક રૂમમાં જ ભક્તિ ભજન કરતા હતા, તો મીરાબાઈની સાહેલી કોણ? મીરાબાઈની સુરતાની જે સાહેલી છે એ ભક્તિ છે. કારણ કે મીરાબાઈની અંદર જ્યારે સાચી ભક્તિ પ્રગટ થઈ ત્યારે ભક્તિ મીરાબાઈની સુરતાની સાહેલી બની. મીરાબાઈ પણ દેહથી નારી હતા. મીરાબાઈની સુરતા પણ નારીવાચક શબ્દ છે અને સાહેલી પણ નારીવાચક શબ્દ છે. એટલે મીરાબાઈની સુરતા ભક્તિરૂપી સાહેલીને કહે છે કે ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ. ભાગ્ય મળ્યો એમ.
ભાગ્ય, નસીબ, કિસ્મત કે તકદીર, આ શેમાંથી બને છે? જ્યારે તમે સત્યના માર્ગે ચાલો, સત્કર્મ કરો, સત્ય એ જ ધર્મ, સત્યનો રસ્તો અપનાવો, આચરણમાં મૂકો, ત્યારે એ સત્કર્મનો સૂર્ય ઉગે છે. અને સત્કર્મનો સૂર્ય જ્યારે ઉગી જાય છે ત્યારે સાચા સાધુનો, સાચા સંતનો સંગ થાય છે. અને સાચા સંત, સાચા સાધુનો જ્યારે આપણને સંગ થાય છે, સાચા, ધ્યાન દેજો મારી વાત, સાચા સંત, સાચા સાધુનો જ્યારે સંગ થાય છે ત્યારે ભક્તિ લાગે છે. બરાબર? હવે કહે છે, અવર પુરુષનો સંગડો ન કરીએ હરી, એ તો પાડી દિયે ભજનમાં ભંગ. ભાગ્યે રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ. મીરાબાઈ કહે છે કે અવર પુરુષનો સંગડો ના કરીએ હરી. તો હવે અવર પુરુષ કોણ છે? અને હરિ શબ્દ વારંવાર આવે છે, બરાબર? તો એક હરિને છોડીને, હરિ મતલબ આતમ પરમાત્મ શબ્દને છોડીને અવર પુરુષનો સંગડો ના કરીએ. અવર પુરુષ કોણ છે? હે, એક તો સત્પુરુષ, એક કાળ પુરુષ. અવર પુરુષ એ કાળ પુરુષ, એ જ મન, જેને ગીતામાં મનને ક્ષર પુરુષ કીધો છે, આત્માને અક્ષર પુરુષ અને પરમાત્માને પરમ અક્ષર પુરુષ. એમ ક્ષર પુરુષ રૂપી અવર જે પુરુષ છે, જે અવરા માર્ગે દોડી જાય છે, આપણને દોરીને લઈ જાય છે, 84ના ચક્કરમાં નાખે છે, એવા મનરૂપી અવર પુરુષનો સંગડો ના કરીએ હરી, એ તો પાડી દે ભજનમાં ભંગ. કારણ કે મનરૂપી જે પુરુષ છે, ક્ષર પુરુષ જે છે, કાળ પુરુષ જે છે, એનો સંગડો ન કરાય. જો એનો સંગ કરશો તો ભજનમાં ભંગ પાડી દે, ભજન કરવા નહીં દે અને માયામાં ભટકાડી દે. જો મન સત્યના રસ્તે ચાલતું હોય તો તો બરાબર છે, એ અવળ પુરુષ છે, એ હવળ થઈ જાય, સીધો ચાલતો હોય, સત્યના માર્ગે ચાલતો હોય તો તો બરાબર છે. પણ અવળ પુરુષની અંદરથી જે અવળ વિચારો નીકળી રહ્યા છે એવાનો સંગ કરવો નહીં, નકર એ તો પાડી દે ભાઈ ભજનમાં ભંગ અને 84ના ચક્કરમાં લઈ જશે. હવે કહે છે, નિંદા ન કરનારા નરકે લઈ જાવે હરી, નિંદા ન કરનારા નરકે લઈ જાવે હરી, એ તો જઈને સર્જે ભોરિંગ, ભાગ્યે રે મળ્યો અમને સાધુ પુરુષ નો સંગ. નિંદા ના કરનારા નરકે લઈ જાવે હરી. બધી લાઈનમાં, બધી કડીમાં હરિ શબ્દ તો પાછળ વાપરવામાં આવ્યો જ છે. તો હરિને છોડીને બીજા અન્યનો કોઈનો સંગ કરવાની ના પાડે છે. તો જે નિંદાના કરનારા,
મોરસ નાખવાની છે.
તો જે ઈર્ષા નિંદામાં જ લાગેલા છે. રામ તો કે એનાથી ઊંચું જ્ઞાન અમારી પાસે છે, કૃષ્ણ તો કે એનાથી ઊંચું જ્ઞાન અમારી પાસે છે. સાધુ સંતો મોટા મોટા ઋષિ મુનિઓ, જતિ તપસ્વી યોગી, મોટા મોટા સાધુ સંતોની પણ નિંદા કરે કે એ બધા ખોટા, હું એક જ સાચો. હે, અરે દેવી દેવતાઓની નિંદા કરે, સાધુ સંતોની નિંદા કરે, ભગવાનોની નિંદા કરે. હે, નિંદા નિંદા ને નિંદા. સવારથી ઉઠે ત્યાં સુધી સાંજે સુવે ત્યાં સુધી નિંદા સિવાય બીજી કોઈ વાત નહીં. હું જ મોટો જ્ઞાની, અમે જ મહાન, બાકી બધા અજ્ઞાની. હે, આવા જે નિંદાના કરનારા છે બધાને પાડતા જ રહીએ છે. તો આવા જે નિંદાના કરનારા છે ને એ તો નરકે લઈ જાવે હરી, એવા સાથે સંગ નહીં કરવાનો, એ તો નરકમાં લઈ જશે. કારણ કે જો નિંદાના કરનારા હોય ને એની સાથે તમે સંગ કર્યો અને એની બેઠક ઉઠકમાં આવ્યા તો તમને પણ નિંદા કરતા કરી નાખશે, તમને પણ એના રંગે રંગી લે. કારણ કે પથ્થર શું ના કરે, ફેરવા પથ્થર ફરે, જો જૈસી સંગતિ કરે વો વૈસા ફલ પાએ. એટલા માટે મિત્રો નિંદાના કરનારાથી દૂર રહેવાનું કહે છે. કોણ? મીરાબાઈ. કારણ કે જે નિંદા કરે છે, સ્વયં નિંદા કરતો હોય ને આપણે પણ નિંદાના માર્ગે ચડી જાય તો નિંદા મહાન પાપ છે. અન્ન સમાન નહીં કોઈ ઔષધિ, નિંદા સમાન નહીં કોઈ પાપ. નિંદા મોટામાં મોટું પાપ છે. કોઈ પણ સાધુ સંતોને આપણે જાણતા નથી, રામને જોયા નથી, કૃષ્ણને જોયા નથી, દેવી દેવતાઓને જોયા નથી, એને પણ આપણે ઉતારી પાડી છે.
હે, એની પણ આપણે નિંદા કરી છે, જેની ખબર પણ નથી આપણને, જેને ઓળખતા પણ નથી. એટલે આ મહાપાપ છે અને આવા મહાપાપી ભેગું કોઈ દિવસ બેસાય પણ નહીં, નકર ગયા 84ના ચક્કરમાં. બરાબર? કે નિંદા તો મહાન પાપ છે. આપણે નિંદા કરતા થઈ જાય એટલે આપણે પાપના પોટલા ભરવા માંડ્યા આપણે પણ, અને ગયા નરકમાં. કારણ કે એ તો જઈને સર્જે ભોરિંગ, કારણ કે એની પાસે જો જઈ અને બેસીએ તો ભોરિંગ સર્જે. ભોરિંગ મતલબ નાગ, હે, કાળરૂપી નાગ આપણી અંદર ઘાલ દઈએ, મોહ માયાનો નાગ ઘાલ દઈએ, ઈર્ષા નિંદાનો નાગ ઘાલ દઈએ, અને ભોરિંગ નાગ ડંસ માર્યા રાખે, આપણા જીવનને 84 ચક્કરમાં લઈ જાય. તો સર્જે ભોરિંગ, એ તો નાગ છે, ઝેર ઓકે છે પોતાના મુખમાંથી ઈર્ષા નિંદા કરી કરીને. લેવા ભોરિંગ ભેગું બેહવું નહીં, સાચા સંતનો સંગ કરવો તો આપણે પાર પડીએ, બાકી અસંભવ. હવે કહે છે, સાધુ રે પુરુષનો સંગડો જો કરીએ હરી, સાધુ રે પુરુષનો જો સંગડો કરીએ હરી, તો તો ચૌગુના ચડે અમને રંગ, ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ. સાધુ રે પુરુષનો સંગડો જો કરીએ હરી, મતલબ પરમાત્મા. સાધુ અને સંત મિત્રો એ પરમાત્માની સાથે જ રહેનારા છે, પરમાત્માના ભક્તિ ભજનમાં જ રહેનારા છે. એટલે સાચા સંતનો, સાચા સાધુનો જો તમે સંગ કર્યો એટલે સમજી લો પરમાત્માનો જ તમે સંગ કરો છો, બરાબર? એવા સાચા સંતના, સાચા સાધુના સંગમાં જો આવે ને તો તો ચૌગુના ચડે અમને રંગ, ચાર ગણો ચડે અમને ભક્તિનો રંગ. વાહ! તો મિત્રો, આ વાત ઉપર ધ્યાન દેવા જેવું છે. કોની સંગત કરવી, કોની ન કરવી, આપણને બધી ખબર પડે છે. બુદ્ધિ છે, વિવેક જગાડો કે કેવા વ્યક્તિની સંગ કરવી અને કેવા વ્યક્તિનો સંગ ન કરવો, બરાબર? મીરાબાઈ માતા, હાલ આપણે નિરલબાઈ માતાએ કીધું છે કે દુરીજનો આડા ડુંગરા, મારા નુરીજનને મળીએ મુખા મુખ મારી બેની રે. દુરીજન એટલે અધર્મી, પાપી, હત્યાચારી, ખોટા, ઢોંગી, પાખંડી, એવા આડા તો ડુંગરા દઈ દેવા, મારા નુરીજનને મળીએ મુખામુખ. નુરીજન એટલે સત્યના રસ્તે ચાલનારો, નૂર એટલે પ્રકાશ, જ્ઞાન માર્ગે ચાલનારો આ જન, આવા પુરુષની સાથે મળવું, બાકી દુરીજનોને મળવું નહીં, નકર ભક્તિમાંથી ફેંકી દે તમને. બહુ મિત્રો સરસ વાત કરી છે.
હવે કહે છે, મીરાબાઈ ગાવે સંત, મીરાબાઈ ગાવે સંત ચરણ રજ હરી, એ તો ઉડી ઉડી લાગે મારે અંગ, ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષ નો સંગ. મીરાબાઈ ગાવે, મીરાબાઈ ગાતા હતા, આખા જગતને કહેતા હતા, ગાય ગાયને સંભળાવતા હતા કે સંત ચરણ રજ હરી. મીરાબાઈ ગાવે, મીરાબાઈ કહે છે કે સંત ચરણ રજ હરી. સંત એટલે સત એટલે સત્ય, સંત એટલે સત્યને પ્રાપ્ત કરી ચૂકેલા વ્યક્તિ. માથે મીંડું લાગી જાય ને, જે સતને પ્રાપ્ત કરી એની માથે મીંડું લાગી જાય એને સંત કહેવાય. એ સાચા જે સંત છે એ સંતમાં અને હરિમાં કોઈ ફરક રહેતો નથી. તો એ સાચા સંતના ચરણ રજ હરી, એ સાચા સંતના પ્રેમના ચરણની એક રજ પણ, હે, એ તો ઉડી ઉડી લાગે મારે અંગ. સાચા સંતના, સાચા હરિ સાથે મળી ગયેલા સંતના શબ્દરૂપી પ્રેમરૂપી ચરણની રજ ઉડી ઉડી લાગે મારે અંગ. કયા અંગમાં લાગે? દેહમાં લાગે નહીં, સુરતારૂપી અંગમાં, મારા ધ્યાનરૂપી અંગમાં, મારા ચિત્તરૂપી અંગમાં એના પ્રેમના ચરણની રજ ઉડી ઉડી લાગી મારે અંગ. એ તો મારી સુરતા ઉપર એ સંતના પ્રેમની રજ ઉડી ઉડીને મારે અંગે, સુરતા રૂપી અંગે હર વખત લાગી જ રહી છે. ભાગ્યે રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ. તો મિત્રો, અહીં વાણી પૂરી થાય છે. માતા મીરાબાઈની જય, ગુરુ રૈદાસ બાપાની જય. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે મીરાબાઈના ગુરુ કોણ હતા. તો મીરાબાઈના ગુરુ રૈદાસ બાપા હતા, સંત રૈદાસ બાપા. રૈદાસના ગુરુ હતા રામાનંદ. હે, રૈદાસ અને ભગત પીપાજી ગુરુભાઈ થાય. રામાનંદ એના ગુરુ હતા રૈદાસના, સંત રૈદાસના. રૈદાસના શિષ્ય હતા માતા મીરાબાઈ. તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.